ફિલ્મોના રસિકો માટે એક નવું ગુજરાતી ફિલ્મનું નજરાણું સિનેમાઘરોમાં તારીખ વીસમી સપ્ટેમ્બરના રોજ આવી રહ્યું છે. આપણી ગુજરાતી ફિલ્મોની સફળતાનો યશ કલગીમાં એક નવું પીછું ઉમેરતા સતરંગી રે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી ફિલ્મ આવી રહી છે, જે મોટા શહેર અને નાના ગામડાના લોકોને પણ ગમે એવી ફિલ્મ છે. આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને પાંચથી વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલિવૂડના રાઇટર, ડાયરેક્ટર અને ગીતકાર ઇરશાદ દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે. આ ફિલ્મ સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી જેવા ગુજરાતી ફિલ્મોના દિગ્ગજ કલાકારોએ પણ પોતાના અભિનયના ઓજસ પાથર્યા છે. ઉપરાંત ખૂબ જ મહત્વની ભૂમિકામાં ધર્મેશ જોશી તથા દર્શ ભાનુશાલી પણ આ ફિલ્મમાં છે. આ ફિલ્મ સમગ્ર ગુજરાતમાં વીસમી સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા માટે જઈ રહી છે. આ ફિલ્મમાં સમાજના જટિલ પ્રશ્નો, પ્રેમ, બ્રેકઅપ, સામાજિક લાગણી અને જીવન સંઘર્ષમાં રસ્તા શોધવાની મહેનતને દર્શાવવામાં આવી છે. ફિલ્મમાં મનોરંજનના તમામ ઘટકો છે કે જે યુવા વર્ગથી લઈને મોટેરા અને વડીલો તમામને પસંદ પડશે.
આ ફિલ્મ મારા મારા કિરદારનું નામ છે અવની પટેલ. અવની એના પપ્પા અને ખાસ કરીને બાની લાડલી છોકરી છે અને એક બહુ સ્ટ્રોંગ ઇન્ડિપેન્ડન્ટ ગર્લ બતાવી છે, પણ મોડર્ન ગર્લ બતાવી છે, પણ એના સાથે સાથે એનું કલ્ચર, એની વેલ્યુઝ એ ભૂલી નથી. અને સમાજમાં આપણે આજકાલની સોસાયટીની ખાસ કરીને વાત કરું તો શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એનાથી ઓડિયન્સને મોટિવેશન મળતું હોય છે. તો આ કેરેક્ટર દ્વારા ઘણી એવી વસ્તુઓ તમને જોવા મળશે જે તમને એવું લાગશે કે હા, મારે પણ એ મારા માટે એક મોટિવેશન છે, અને ઘણી વસ્તુ એવી પણ જોવા મળશે કે એમ એ જોઈને તમને લાગશે કે હા, આનાથી મારે પ્રેરિત થઈને આ વસ્તુ ના કરું તો હું આગળ વધીશ.
તો મારે તમને ખાસ એક માહિતી આપવી છે કે સતરંગી રે નામની એક અલગ તો નહીં કહીએ, કેમ કે બધા લોકો કહેતા હોય છે કે અમારી ફિલ્મ બીજાથી અલગ છે. મેં એવું વિચાર્યું છે કે હું લોકોને ફિલ્મ જોઈને પછી નિર્ણય કરવા દઉં કે મારી ફિલ્મ બીજાથી અલગ છે કે નહીં. તો સતરંગી રેની એક નાનકડી વાત કરું કે એ શું છે, તો આપણી મનુષ્યના જીવન સાથે સંકળાયેલા સાત રંગ, કરુણા, પ્રેમ, ત્યાગ, ગુસ્સો, અહંકાર, ખોટા આપણા સંસ્કાર, એ ઘણું બધું આપણી લાઈફમાં બધાની સાથે હોય છે. પણ અમે લોકોએ એ બધા રંગની સાથે સાથે એ આખા કેનવાસ ઉપર અમે લોકોએ એક સામાજિક પીછી ફેરવી છે. અને એક આપણા સમાજની અંદર, લગભગ બધા સમાજની જ વાત કરીએ, બધા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક લગ્ન સંસ્થાને લઈને સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. દાખલા તરીકે છોકરો ત્રીસ વર્ષનો થઈ જાય તો એને છોકરી શોધવામાં ઘણો બધો સ્ટ્રગલ, પછી થોડુંક કન્યા સમાધાન, કોમ્પ્રોમાઇઝિંગ, અને પછી છોકરી પણ જો પોતે રીચ હોય, શ્રીમંત ઘરની હોય, તો ખોટી સંગતમાં કોઈ છોકરો એને મળી જાય, જે લાલ કલરના વાળ રંગતો હોય, અમે દેખાડ્યું છે કે એવું કેરેક્ટર, અને ફાટેલી જીન્સો પહેરતો હોય અને બાઇકમાં ઓલી જે પાછળની સીટ હોય છે એની પર છોકરીને બેસાડીને ફરતો હોય, તો આપણા ઘરની છોકરીઓ ક્યાંક ને ક્યાંક એ જે દેખાવ છે ચમક દમક, એમાં ક્યાંક અંજાઈને ખોટું પાત્ર પસંદ કરી લેતી હોય છે. અને પછી શું થાય છે, નાની નાની વાતમાં છૂટાછેડા.
આ ફિલ્મની અંદર, સતરંગી રે ફિલ્મની અંદર હું as a lead main role કરું છું અને સાથે સાથે આનો પ્રોડ્યુસર પણ છું. તો તમે જે સવાલ કર્યો કે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો, તો હવે મેન હાર્ડ જે ફિલ્મના જે હોય છે રોલ, એ બંને રોલ હું નિભાવી રહ્યો છું, તો ઓબ્વિયસલી પેઇનફુલ તો હોવાનું જ. મારો એઝ એન એક્ટર વાત કરું તો આમ તો હું ઘણા વર્ષોથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું અને એક્ટિંગનું મને નોલેજ હતું. મેં નાના મોટા કોર્સ કર્યા છે, બહુ મોટી કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં મેં કોર્સ નથી કર્યો, પણ લોંગ ટાઈમના હિસાબે હું આ કેરેક્ટર સાથે મતલબ કનેક્ટ થઈ ગયો હતો અને મેં આ કેરેક્ટર જીવેલું હતું. ખાસ કરીને એટલા માટે અમે રોલ કર્યો છે. હું પ્રોડ્યુસર છું એટલા માટે આ રોલ મેં નથી કર્યો. હું આ કેરેક્ટરને ઘણા ટાઈમથી જીવી રહ્યો હતો અને આ કેરેક્ટર એક જે ત્રીસી વટાવી ગયેલો છે, તો મારી એજને પણ મેચ થતું હતું, તો એના માટે લઈને મેં આ રોલ કર્યો છે. અને હા, રિલેટ છે, રિલેટેડ છે, યા.
તો મતલબ આપણે કહીએ તમારું જે
અને એઝ અ પ્રોડ્યુસરની વાત કરું તો કમર્શિયલ આપણે વાત કરીએ તો બહુ ટફ હોય છે એક પ્રોડ્યુસર માટે, કે બહુ બધું યુનિટ્સ હોય છે, બધા મોટા મોટા કલાકારો સાથે કામ કરવાનું હોય ત્યારે તમારે બધું બહુ મેનેજમેન્ટ કરવું પડતું હોય છે. પણ હું ખુશનસીબ છું કે મારી સાથે મારા પાર્ટનર દિનેશભાઈ માંગુકિયા, મારો નાનો ભાઈ વિપુલ ગાંગાણી, જે મારા કહેવાય ને કે એક પાયા હતા, એની બધું સંભાળી લીધું હતું.
હમ
બીજા મારા કઝિન બ્રધર્સ બ્રધર્સ પણ આમાં આખી ટીમ અમે બનાવી હતી.
ઓકે.
આ હું એકલો જો મારે એકલાને કરવાનું થયું તો પોસિબલ ના થોત. તો આ સતરંગી રે ફિલ્મ શું કામ જોવા જવી જોઈએ? તો સતરંગી રે ફિલ્મની અંદર બધા જ રંગો છે, ઇમોશન છે, કોમેડી પણ છે. રિલીઝ થઈ રહી છે. પ્લીઝ આ ફિલ્મ એકવાર અચૂક જોજો. તમને જો સારી લાગે તો તમારા પાડોશી, તમારા સગાવાલા, તમારા ફ્રેન્ડ સર્કલમાં બધાને કહેજો. બહુ સરસ મૂવી છે. Thank you so much.